Rajkot જિલ્લા ભાજપ દ્વારા વિજયોત્સવ ઉજવાયો. rajkot જિલ્લાની 5 નગરપાલિકા અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ભાજપની જીતની ઉજવણી. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપે ફટાકડા ફોડી ઉજવણી કરી. ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડી એકબીજાનું મોં મીઠું કરાવી જીતની ઉજવણી કરી. નરેન્દ્રસિંહ જાડેજાએ કહ્યું કે rajkot જિલ્લાના ઇતિહાસમાં 5 નગરપાલિકાની બેઠક પર ભાજપની જીત થઈ છે. ભાજપના કાર્યકરોની મહેનત રંગ લાવી છે.
નરેન્દ્રસિંહ જાડેજા, મહામંત્રી, rajkot જિલ્લા ભાજપ. સૌપ્રથમ આપને વાત કરું તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટી rajkot જિલ્લાનું સંગઠન જે રીતે આ વખતની 2024ની ચૂંટણીમાં જે કામગીરી કરી છે અને જે યશના ભાગીદાર બન્યા છે, એ સર્વપ્રથમ યશના ભાગીદાર સર્વે મતદારો છે. ખાસ કરીને એટલા માટે કે આદરણીય દેશના પ્રધાન સેવક નરેન્દ્રભાઈ મોદીજીના જે વિકાસના મંત્રને ખરા અર્થમાં સાર્થક કરવા અને વિકાસની રાજનીતિને લોકોએ પસંદ કરી છે અને રાષ્ટ્રવાદની ભાવનાથી પ્રેરાય અને લોકોએ થોકબંધ રીતે આપ આમ જોઈ શકાય કે ભારતીય જનતા પાર્ટી rajkot જિલ્લાના ઇતિહાસમાં સર્વપ્રથમ વખત જ્યારે પાંચે પાંચ નગરપાલિકાઓની સીટ ભારતીય જનતા પાર્ટી rajkot જિલ્લાના સંગઠન અને સર્વ કાર્યકર્તાની બુથ સુધીની જે મહેનત અને માઇક્રો મેનેજમેન્ટ થકી આ સાર્થક થયું છે. સાથે સાથે તાલુકા પંચાયતની 6 પેટા ચૂંટણીઓ હતી, જેમાં પણ ભારતીય જનતા પાર્ટી rajkot જિલ્લાએ 5 તાલુકા પંચાયતની બેઠકો જીતી છે. ખાસ કરીને અમારા માટે માઇલસ્ટોન કહી શકાય અને એક સિદ્ધિના સ્વરૂપમાં ગણી શકાય એવી બાબત હોય તો જિલ્લાના ઇતિહાસમાં સર્વપ્રથમ વખત અમે 5 નગરપાલિકાઓની ચૂંટણી હતી અને પાંચે પાંચ નગરપાલિકાઓની ચૂંટણી ઐતિહાસિક રીતે જીત્યા છીએ, જેમાં ભાયાવદર અને ધોરાજી જે અત્યાર સુધીના જે સંગઠનોના પ્રયાસોના ભાગરૂપે અમે જે મહેનત કરી અને જે અમારું માઇક્રો મેનેજમેન્ટ, અમારા જે કાર્યકર્તાઓ છે એમને બૂથ સુધીના અથાગ પ્રયત્નો કરી અને મતદારોને ખરેખર મા ભારતીય જનતા પાર્ટીના જે મતદારો છે અને મા ભારતી પરમ વૈભવના શિખર સુધી પહોંચે એના જે યજ્ઞ છે એમાં આહુતિ આપવા માટે એમને મતરૂપી મતદાન કરી અને આ ભવ્ય જીત અપાવી છે.